જો કાલે તો સાતમ છે, તે રાંધણ શેઠની.
જો બાકી પીંડો જો
અટાણ ખા કઈ બપોર ખા.
બપોર કૃષ્ણ ભગવાન અમે ચડાવી દીધા કાનોડા ને બાલ ગોપાલ ને ગુલાબ સરસ મજાના. અમે જો રોટલા કરી નાખ્યા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આજ શનિવાર છે, અડદની દાળ ને બાજરા રોટલા કરી નાખીએ, તમે કરી નાખીએ તો સોરવાની મજા આવે. બીજું હું ભલે ને બપોરે ખાય પણ સોરવાની મજા આવે.
વાડીએ મોડું કે અટાણમાં જાહો?
વાડીએ જરાક મોડું જવું છે.
વરસાદ આવી ગયો, પાંચ વાગ્યા સાટા ખરી ગયા,
હા, સાટા આવી ગયા થોડોક નીંદાય તો નહીં, તમે જરી ગયા
થોડાક મોડા જાહે. દીજા બેન ન્યા શું કરવા ગયા? એ ન્યાથી ફૂલ લઈ લઈ ઉગ્યા નહીં બોલે ને ન્યા વાવી એ ગુલાબ એ ના ઉગે કાનો,
એ તો સુકાઈ જાય.
એ તો હુકાઈ જાય બેટા. એ ગુલાબ આયા મૂકે બોલો. સરસ્વતી માન ચડાવીને કીધું અહીંયા મૂકી દીધું. આપણે કાનુડા ભગવાનને ચડાવી દે. હાલ હાલે હાલે. જય શ્રી કૃષ્ણ. આનું કૌ લાવો, હાલો કૌ લાવો, હાલ. પછી કંપા ગુલાબ લીધા સારું. બીજાને ભગવાન ક્યાંય નથી દેખાતા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા, મજામાં ને? જો નવા બ્લોગની અંદર તમારું બધાનું આજનું સ્વાગત છે. આજે તો જો સવાર સવારની અંદર પણ વરસાદ પણ અમારે આવવા લાગ્યો છે. જો અત્યારે સવાર સવારમાં વરસાદ પણ ચાલુ થઈ ગયો, ધીમી ધારે ચાલુ થયો છે. કેવો આવે કે રહી જાય કે નક્કી ના નહીં.
અત્યારમાં જ તો ચાલુ થઈ ગયું. આમાં શું લેવી તમે કહો?
અંદર તો શું હોય છે, ગુલાબના ફૂલ છે, બીજું તો શું છે?
કેટલો એક ગુલાબના ફૂલ હોય, કેટલો એક ગુલાબના ફૂલ હોય બોલો.
તો શું હોય બીજું એમાં?
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા, મજામાં ને? જો સવાર સવારમાં વરસાદ છે અને આમાં આમાં હે શું હે ખબર?
આપણે તો આરામનો આરામ જ છે હમણાં તો.
અળવીના પાનને ફોદીનો લાવી છું થેપલા નાખવા.
છાશને બદલે બીજું આવી ગયું.
એમાં એવું છે, ગરોળી પડી હતી છાશ, એટલે ઓલા કે છાશ હતી નહીં, પછી હું કાંઈ નહીં છાશના હારા છે ને ગુલાબના ફૂલ લઈ આવી થોડા, ફોદીનો લઈ આવી ને અળવીના પાન લઈ આવી. હાંજે બનાવશું થેપલા, એમાં નાખશું, બીજું શું હોય. ધાણા ભાજી મેથી ના લઈએ, મૂંઘા વાવી હોય એ નાખીને બનાવી નાખશું.
અત્યારે મળે નહીં હોય, પાણી વાળી હોય.
હોય સરસ હોય, પણ એ મૂંઘી હોય ત્રીસ ચાલીસ પચાસ એમ હોય, પૂરો હોય નાનકડો નીકળે થોડીક. હાલ આપણે આપણું કામ કરવા માંડીએ. મજાના ખીલાતા ફૂલ તો એ લાવી થોડાક થોડાક ભગવાનને ચડાવી દીધા. અને આમાં લાવી છું છાશના બદલાને જો અળવીના પાન, કેવા સરસ મસ્ત મજાના હે ચોમાસામાં જો મોટા મોટા. તો એના પછી સુધારીને આપણે એનો ઉપયોગ કરી લઉં સાંજના. ફોદીનાની સ્મેલ કેટલી એટલી મસ્ત આવે છે ને કે વાત પૂછોમાં. છે તો પછી સાંજના આપણે થેપલા બનાવવા પડે. મને તો જો કે ઓછા ભાવે ઠંડા થેપલા, પણ ભૂખા હોય તો વહી જાય. જોઈએ થેપલા કેટલાક કરીએ ને પછી શું કરીએ, નકર પાણી છાશ પીને રોડવી લઈએ આપણે તો સાતમ નથી. કેમ કે થેપલા ઠંડા ભાવે ને તો શું કરવું, ક્યાંક રખડવા ગયા હોય ક્યાંક ગયા હોય તો મજા આવે થેપલા, કેમ કે થાયકા હોય તો વહી જાય. ઘરે ઘરે શું તે તો કામ ઓછું હોય, કપડાં જો સાંજના ધોઈ નાખશું એટલે સવારે કપડાં ન હોય, ભૂખે ઓછી લાગે, ખાલી કચરા પોતાનું હોય, રસોઈ બનાવવાની હોય. જો કે હવે રસોઈ તો બનાવીએ, કેમ કે ચૂલો તો ઠારીએ, પણ ચૂલે ન રસોઈ બનાવીએ, પછી અહીંયા બનાવીએ. કેમ કે ચાર પાંચ જણા બધા ગરમ ખાવા જોઈએ, થેપલા ટાઢું કોઈ ખાય નહીં. પહેલાં હતું કે બધા સાયકલમાં તો બધું ઠંડુ ખાતા, આગલે દી બધા રાંધી લેતા, અને અત્યારે છઠની પાંચમથી ચાલુ થઈ ગયું હોય તે છઠ ને બે દિવસ રાંધે. ઓલી મોટી હે તમે તો ચોથની બધા ત્રીજ ને ચાલુ થઈ રસોઈ બનાવવામાં, રાંધવામાં, ખાખરા ને શક્કરપારા ને લાડવા ને બધું, ગાંઠિયા, તીખા ગાંઠિયા, મોરા ગાંઠિયા ને બધા ભેંસુવાળા ફાફડી દુનિયાનું બનાવતા, ચેવડો ચવાણું કોઈને આવડે તો એ બનાવે. હવે તો ઓછું થઈ ગયું ઘણું, કેમ કે હવે તો બારે માસ બધા બનાવે. પહેલાંનું બહુ હાતમનું મહત્ત્વ હતું, અત્યારે તો ઓછું જેમ તેમ થતું જાય. જોકે છે ત્યાં તો હજી ચાલુ જ છે બધું, પાડતા હોય એ વધારે. આ તો પછી પહેલાંની રીતિ રિવાજ હોય થોડું થોડું હાયલું આવે તો રાખીએ. છાશ ને એવું કપડાં ને એવું ન કરે, પાડે કે પાડી તો પાડો કે ન પાડો કંઈ ફરક ન હોય, કેમ કે બધું કામ તો કરવાના જ છે. કપડાં એક ન જોઈએ, રસોઈ બનાવી એટલે બધું આવી જાય. એમાં તો તમારું શું કેવું છે ને એ અમને કોમેન્ટમાં જણાવજો મને. મારે તો એવું મહત્ એવું વિચાર હોય કે સાતમ પાડવી તો સરસ રીતે પાડવાની, નકર પાડવાની નહીં, બરોબર ને? કેમ કે રસોઈ બનાવે એટલે બધું આવી જાય, શાકનો વઘાર કરીએ તો બધું આવી જાય. દ્વિજાબેન વહી ગયા સ્કૂલે, તમે અમને કોમેન્ટમાં જણાવજો તમારો શું વિચાર છે, શું હોય તમારી વિચારધારા, તમારે બધા શું હોય. આપણે બધું કામ બધું પડ્યું છે, કપડાં હજી પડ્યા છે. અત્યારમાં દાળ મૂકી દીધી, રોટલા તો મમ્મીએ બનાવી નાખ્યા, તો દાળ મૂકી દીધી છે, પાણી ઉકળે છે, પછી આપણે એમાં દાળ વધી જાય. રોટલા તો અમે શનિવાર હોય એટલે તમે વિડીયો જોતા જઈશે અને ખબર જ હશે, અને કોમેન્ટમાં જણાવજો તો અડદની દાળ કોણ કોણ શનિવારે વધારે કરે છે. અમારા તો દર શનિવાર હોય, ક્યારેક જ ન હોય અમારે. એટલે દર શનિવારે અડદની દાળને રોટલા સવારમાં બનાવી જ નાખે, એટલે ચોળવાની મજા આવે. અમે તો આવી રીતે સ્ટોર કરીએ, આવી રીતે શીશામાં બધી કઠોળ સ્ટોર કરી દઈએ ને બગડે જ નહીં. વરસ બે વરસ જેટલા વરસ રાખો એટલે પેક કરીને રાખવાનું. આપણે હવે ધોઈ કાઢીએ અને અને અહીંયા આપણું પાણી પણ ઉકળી ગયું સરસ મજાનું. જો તમે જોઈ શકો છો, દાળનું અડદની દાળનું પાણી મૂકી દીધું છે અને ધીમી ગતિએ તાપ થાય છે અને થોડુંક તાપ તો કેવરાવે. અને ચૂલાની દાળ એકદમ મીઠી થાય કે વાત પૂછોમાં, સ્વાદ જ અલગ આવે છે એનો. જો બાકી તાપ હો, તુવેર બારવાની એવી મજા આવે છે કે વાત પૂછમાં, તુવેર હોય એટલે તાપ થાય જોરદાર. હા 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 હા, તુવેરના બેક નહીં ખાતા તો તાપ થઈ ગયો મસ્તનો. આવો તાપ હોય ને તો રસોઈ બનાવવાની મજા આવે. તો તો તાપ ન હોય તો આપણો મગજ વયો જાય. કલાક રોટલી કરતા થાય દસ મિનિટ બદલે. ચૂલાની રસોઈ તો એકદમ મીઠી થાય. બપોર લગન પકાવશું, પાકશે પડી પડી. તાપ કરતા જાવ કામ કરતા કરતા. ઓરી દીધી છે, શીશો મૂકી આવીએ ઠેકાણા. ધીમે ધીમે આ બધા તહેવારો આવતા જાય છે. શ્રાવણ મહિના એટલે દિવાળી લગ્ન થાય એટલે તહેવાર, બધા તહેવારનો દિવસ. શ્રાવણ મહિનો ફૂલ તહેવારનો દિવસ આવે. સાતમ આઠમ, પંદરમી ઓગસ્ટ, રક્ષાબંધન બધું આવે. કેટલા તહેવાર આવતા હશે. દિવાળી લગ્ન હમણાં આવશે. દિવાળીનું જો ઓછું જેમ જેમ થાય એમ ઓછું થતું જાય. એટલા તો સાતમ આઠમનું વાત પૂછોમાં અમે હું ને મમ્મી ને મમ્મી ચાર બેનું થઈ હતી, અમે ચારે બેનું ને બે દિવસ લગ્ન બધી રસોઈ બનાવતા. પછી વાડીએ લઈ જવાની, કોઈથી કહેતી રોજ વાડીએ લઈ જઈ, બહુ મજા આવતી. હવે તો બધાય શું રાંધ્યું હોય તો એમ કે શાક રોટલા કરવા હાલો, શાક રોટલા સિવાય નહીં આવે. અમારે એક દેશ છે ને એ એક નો ખાય. અમારે તો પપ્પા જિજ્ઞેસ તો બે ખાઈ લે, ઉપાધિ નથી એને તો. છોકરા મોટા થઈ જાય ત્યાં લગન રહેવું, પછી જોઈએ તાલગન રહી લઈ. નાના નાના છોકરા છે તાલગન આપણે સાતમ. હવે એમાં તેલ એ મારી દાળ ગઈ હો, બાકી મીઠું લેવા ગઈ ને ત્યાં ઉભરી ગઈ, ઊભા રહી ગયો. એટલો તાપ થઈ ગયો ને.
હાલો, તાપ ફૂલ છે એટલે ઉભરા હે, ઘડીક વાર ઉભરા હે, હમણાં મલાવીશ ને પછી ઉભરા હે નહીં. બોલો, હમણાં તેલ ને બધું નાખી દે, પછી મીઠું ને એટલે સરસ રીતે ચડવા માંડે ને ઉભરાય ઓછી. સમયના બાંધવા હું સોરી ભેજા મારી બાંધવાનું બોલાઈ ગયું. લસણ વાળી ચટણી ખાંડવા માંડ્યા, તેને મરચાં તો જો પણ હતા એટલા નાખી દીધા, હાથમાં આવી ગયા હતા કાલે તીખા તીખા લીધા હતા. પછી ભલે સિસકારી બોલાવતા જાય, ખાતા જાય, એકને ભાવે તીખું, એમ તો બેને ભાવે. કરવા માંડ્યા જો થેપલા નાખવા. આવી ઝીણી મરચી મમ્મીએ નાખી દીધી. કા
હા, તીખા થાય અસલ ખાંડ
ખીજાણીથી બોલતાય નથી જોતા.
લાગે ઓજુ બાજુ ખરું ચટણી નાખી મરચાં નાખ, ખાંડ નાખો કાંઈ નાખો ને તીખું લાગે.
હે, પણ આ ઓલા તીખી મરચી રહી ને એમ. અમારા ભક્ત આવ્યા ભોળાનાથ ના હો. ઓમ નમઃ શિવાય બોલો તો ખરા.
ઓમ નમઃ શિવાય.
હા, હું ત્રણ મહિના રહ્યો છો આખો તો તો રીજી જવાનો હો ભોળાનાથ ભાઈ ભાઈ.
હમ હું દર વખતે આખો જ રહું, આખો જ રહું.
હે, પણ તિલક સરખું નથી થયું, તિલક કર્યું જ ખરા.
ભભૂતિ હોય ને આ કરેલી
એવું ભસ્મ લઈ આવ્યો શમશાન.
સન સંસા નથી તો ભોળાનાથ હવે આવી ગયા.
લઈ લ્યો ને.
જો
ભોળાનાથનું ભસ્મનું તિલક હોય. લાલ પાલો ખોખું દે એટલે ભાઈ આવ્યા છે મહાના.
ડોક્ટર છે, શિવ ભક્ત છે અને નોકરી કરે, કેટલું કામ કરે જા ભાઈ. આંધ્રા જોઈને દહ કામ કરે, આંધ્રા થઈ જાય ને.
બોલો, ઉઠી ગયો.
કેવી રીતે મોકલજો ખરા.
ઈ ક્યાં ગામના છે હલવાણો?
કેયુરને એવું એવું છે, એની ઓલા એને હમણાં ક્લાસીસ ચાલુ કર્યા કેવિન આયરે.
ઓય આઈને પૂછતો તો રીલ્સ ક્યાં બનાવું આવજે.
કેવિન કેવિન ગયો.
હે, કેવિન સાવલિયા.
બસ બસ.
એટલે ઈ બે એક લાઈનમાં છે, એટલે એની પાસે થોડોક પ્રેક્ટિસ ને કરે છે.
હા, વિનોદભાઈ બધાય
અને બીજા નંબરમાં એ વિડીયો તો હાઈંજ જ બનાવે છે હમણાં. આજ હું આવવાનું કહેતો હતો, બસ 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 આવવાનું.
અમારે ફોન કરવો પણ ફોન ઉપાડે નહીં.
તારે પૂરા નથી થયું. હાલો
નિશાળેથી આ વાવ ટાઈગર લઈને આવ્યો દીજાબેન નિશાળેથી. જો લાયન છે હો ભાઈ, ટાઈગર હું લાયન લઈને આવી, લાયન.
બેઠા બેઠા એ
લાન હે લોહી નીકળે.
સિંહ જેવા થઈ ને તે કોઈ છે.
હમ
તો આ સિંહ જેવા
વાહ, આ તો આ તો અંદરથી બીજા નીકળી. સરસ.
ફોટો પાડ લેજે.
એના મમ્મીને પોતા કરવા લાગે છે, મહેનત કરવા લાગે. કેવી ડાહી દીકરી અમારી હો. એની મમ્મી પાસેથી ધરાર લઈ લીધું પોતું, લાય હું પોતું કરી દઉં, તું બીજું કામ કરી, એમ કરીને જો પોતું લઈ લીધું ને જો મહિની પોતા કરવા અમારા બીજા બેન તો.
જો આવી કોઈને દ્વિજાબેનની કોમેન્ટ કરજો, અમારે દ્વિજાબેન કેવું પોતું કરે છે. કેમ દ્વિજાબેન, મજા આવે છે તમને પોતું કરવાની? ભાઈ ખુરશી અત્યારે કરીને
આજ તો જો ઠામ એટલા થઈ ગયા, એક
આખી ડોળ ભરાઈ ગયો.
નકરા સામાન તમારા બાપા. આજ તો હમણાં થઈ બપોર થઈ ગયા. જો કાઢી જો
અને દ્વિજાબેન જો અમારે વિડીયો શૂટિંગ ઉતારવા માટે ઘોડી તૈયાર કરે છે. કેમ દીજુબેન?
જો હે ને, આમ કરીએ ને તો ઝીંકડું થાય, બરાબર? થોડુંક ઝીંકડું, પછી આમ કરીએ ને તો કેટલું બધું ઊંચું થાય. જો આઈટમ આઈટમ આવે છે તો મારી મમ્મી ને એ જુવાર અમે વાવ્યા હતા ને તો તો જુવારા પડ્યા રહ્યા. અમે જોવા વાળા વાવા જતા હતા ને તો વરસાદ આવ્યો ને તો વરસાદમાં હે ને એ ના જવાનું ને તો એક દી અમે હે ને હે દર્શન કરી આવ્યા ને દર્શનમાં પછી
વિડીયો શૂટિંગ કર્યું.
દર્શન કરી વિડીયો શૂટ કરીએ ને તો તમને કોમેન્ટમાં સરસ લાગે ને વિડીયો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને અમને લાઈક બટન આવી જવું જોઈએ. Tata bye bye next video.
Silver button.
Silver button આવી જવું જોઈએ. Tata bye bye next video.
ના ક્યાં ગઈ વળી પાછી તો પલાઈ આવી.
Hello, અડદની દાળને રોટલા ખાઈને જો તે થઈને પડી ગયા છે ને, ફાંદો ખાઈને
મજા આવી ગઈ, ભાંડો ભરાઈ ગયો હમણાં.
અહીંયા પડી ગયા છે, આડે પડશે. જો બીજા બેન જો ટીવી જોવે છે, પપ્પાને ચડી ગઈ છે, એ સુઈ ગયા છે. અને બીજા બેન અમારે ટીવીની મોજ માણે છે, બેસી ગયા ટીવી જોવા. ચાલો સુઈ જાવું ને, સુઈ જાવું ને.
હે હે
હે પપ્પા જો સુઈ ગયા. અડદની દાળ રોટલા ખાઈને ઘેન ચડ્યું છે બધાને. બહારનો નજારો જોઈ લે આપણે. છાયું વાતાવરણ છે ને, પવન ફૂલ વાય છે અને હેલિકોપ્ટરનો ક્યાંક અવાજ આવે છે, પણ આમાં વાતાવરણ આપણે તો કંઈ દેખાતું નથી. પ્લેન પ્લેન જો પ્લેન પ્લેન કરતી ન દેખાય બેટા. આ બેન જોઈ લે, પ્લેન જોવા એટલે ન દેખાય. કાનું વાદળવાળું વાતાવરણ હોય ને ન દેખાય એટલે. કે દીકુ તારી મહેંદી કે તો કેટલી મસ્ત મહેંદી એવી છે દ્વિજાની, એ વાત પૂછો બા કેવી લાગે છે કોમેન્ટમાં જણાવજો. બતાવ તો ખરા દીકા, દીકા આમ કેટલી મસ્ત આવી છે મોઢું તો જો. રાહ જોઈને ઊભી કે દેખા જાણે ન દેખાય હવે એ.
આવડા જો.
હું લેસન કરું ને એ ઘટુ બોલો મન. ઓ ઉઠો, તમે જાગો હો, જાગો,
હમ
એને અડદની ખા દાળ ને રોટલા ખાઈ નીંદર આવી ગઈ છે.
એ જાગો, જાગો હો, એ જાગો હો, તમે મને બધી ખબર હે હો.
હું વાંધો નહીં, ટીવી બંધ કરીએ જ જતો હતો.
તો પપ્પાને તારા વિના નીંદર નથી આવતી કાનું?
સર્વિસ કરવાની છે આની.
કાંઈ એની છે ને સર્વિસમાં દીકરાની કાંઈ વાયડી નથી, તમારે જેટલી નથી હો.
હમણાં વાયડી થઈ ગઈ છે.
હા,
ઓ ટીવી તો થઈ જાવ.
નિશાળે જાય છે, ચેકરબોલ ને પેન્સિલ ને ફૂટપટ્ટી બીજા હાટું લેવાની કહે છે ને બહુ. એની બેનપણીઓ હતું.
કેવી બીજા આવીને કહે કે મારે મારી ભેગી છોકરીઓ ભણે ને એની બે સ્કેલ લેવાની છે, કે મમ્મી પૈસા નથી આપતા ને દુકાન ના જ જાતો, તો હું એના માટે લઈ જાઉં. કાંઈ હું પૈસાનું ઝાડવું છે તે તને દઉં?
આ પૈસાનું ઝાડું છે, એડિયું એડિયું જોડ્યું જોડ્યું પૈસાનું ઝાડું.
હા, મારી તાતી. હા, તો અહીંયા આ ઝાડવું કે બોલા પૈસાનું ઝાડવું છે? બોલો, તમે જ કોમેન્ટમાં જણાવજો.
હા, પૈસાનું
અમારા દિવ્યાબેન તો કેસ પૈસાનું ઝાડવું એમ.
કાયમી ઝાડવા પાંચ પૈસા માગે, બીજા બેનને આપે ઝાડવું કે
લઈ જાવ પૈસા.
એક દિવસ કે કે મમ્મી કે અહીં ભગવાન કેમ મને કંઈ દેતા નથી, કે નાના બાપાની દે, પણ હું લઈ આખું બંધ કરી હોય ને દાદા એમ કે કે ભગવાન પાસે પ્રાર્થના કરી હમણાં તને કંઈક આપશે, એટલે ફુગા ને ચોકલેટ ને આમ તેમ દઈએ કાઢી જા.
બતાય વાઈ લઈ.
અત્યારે શું છે, જાય ત્યારે હાલો સુઈ જાય. હવે સુવા ત્યારે જ મસ્તી ટાઈમ હાલે. બોલો, પડી ગયો દીપડો. લાયન છે, ટાઈગર છે, શું છે?
તમે ખબર, મને શું ખબર, તમે મને
લાયન છે, લાયન.
આ ખૂબ દેખાતી નથી.
ખબર.
બસ લ્યો, પગમાં કંઈક થઈ જાહે. બીજાને મસ્તી હોય ને એટલે કાંઈ ના જોઈએ. બોલો એના એટલે જોઈ લે, એ જઈમાં હોય એમ ન કરાય. અડદની દાળ હોહોળી રોટલો નીકળશે. કા લાયન? પીવા માંડ્યા છે ચા પાણી. તો હાલો બધા ચા પીવા, અને પછી થોડી ઘણી હાઈતમની તૈયારી કરશું. કરવા છે ખાલી થેપલા. જોઈએ હવે શું કરીએ, બધી સુધાર લઈએ. મમ્મી ચારે છે લોટ, ચારવા માંડ્યા છે લોટ, રોટલીનો ડબરો ભર લે હમણાં.
ચાલો આપણે લાડવા બનાવવા છે, તો એના માટે જો લોટ લઈ લીધો, એમાં નાખી દીધું છે અને આપણે પાણી ગરમ થાય છે અને અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. પછી બનાવી લઈએ લાડવા, તળવા માંડીએ. ધાણા, મેથી ને હરગવો ને પાન ને બધાએ પાન સુધારી લીધા છે. ફોદીનાના પાન નાખ્યા, અળવીના, બધું મિક્સ કરી નાખે એટલે એકદમ લીલાછમ થાય. થેપલા પછી થેપલાનો લોટ બાંધી પછી બંધાઈ ગયો, પીંડિયા તરવા માંડીએ. પહેલાં આપણા તળા જવા આવ્યા છે, પછી એને ક્રશ કરી નાખીએ મિક્સરમાં, પછી થેપલાનો વારો પણ તૈયાર છે. લાડવાનો લોટ દરીને ક્રશ કરીને તૈયાર કરી લીધા, પીંડિયા બીંડિયા તરી. મમ્મી આ લે સાહણી કા મમ્મી
હા,
લેવા મીના સાહણી. મમ્મી કેવી આવે સાહણી? આમાં કેવી લેવાની હોય? બધી સાહણીમાં એક્સપર્ટ હો મમ્મી.
જામ સાહણી ઠેરી વરી જાય એટલે સાહણી આવી ગઈ. જામ લાટ થાય ને સા ઠેરી વરી જાય એટલે સાહણી.
મમ્મી તમે પેલા કેટલા હાય તમને નથી કેવડું રાંધતા કા કેટલું એટલું રાંધતા જો?
આઠ આઠ દસ દસ પાલીને થેપલા કરતા, પાંચ પાલીને તીખા ને પાંચ પાલીના ગીરા,
ઓહો, હવે બધું ગયું. હવે
તેર માણાના થેપલા પૂરા પડવાના.
ખાતા તો અટાણે થોડાક કરશું તો વધી પડશે એમાંય. હવે બારે માસ રાંધવાનું થઈ ગયું, મન થાય તો આ ખાધું ના બનાવ્યું કહો. હે આવી ગઈ ને સાહણી? હવે આવી રીતે લેવાની. આપણે સાહણી રેડી થઈ ગઈ છે. થોડાક કર્યા જો, ચાચા કર્યા એનાથી બસ પડ્યા છે ને આમાં ફૂગ લાગી જાય એટલે માપે કર્યા છે. એટલે
મમ્મી, ઓલી સ્કેલ આપણા ભાઈ હાટુ રાખવી, ભાઈ હાટુ.
ભાઈ નથી રાખવું
હા, મને દેતી જાવ.
કેટલો મસ્ત દેખાવે છે. તાજા તાજા બે દી તેવા ભાવે. માસી નાખના બહુ થાય, મમ્મીના કેવા થાય હવે.
હું આ સ્કેલ ભાઈ હાટુ રાખું કે નહીં?
કહણી નાખશે કા મમ્મી? હે
લાડવા.
આ સ્કેલ ભાઈ હાટુ.
ના, એને નથી જોતી.
હું જાઉં.
હાલતા પપ્પા મમ્મી વાળવા છે લાડવા. અહીંયા લઈ લીધું છે ઘી.
જામ લોટ બાંધી અને કહણી નાખીને લાડવો થાય અસલ લીસો અસલ દેખાવ આવે લાડવાનો.
મમ્મી મમ્મી કહો સહણવા મીન
જરાક ધગે તો છે, પણ હવે આ કહણવામાં તો પછી ઠરી ગયા પછી ના અસર કહણું.
લોટની ઘોડે કરવા માંડ્યા, જેને બાજરાનો લોટ ન બાંધતા હોય એવી રીતે કરવા માંડ્યા છે. મમ્મી વારવા માંડ્યા છે લાડવા. આવે પછી બનાવી નાખીએ સેવ થોડી ને પછી કરી નાખીએ થેપલા થોડા. આ બહુથી બોલજો લાડવા થઈ ગયા. હમણાં કેચઅપ નથી થતો અવાજ ફોન થોડોક અમારે.
જો લાડવા બનાવી લીધા છે હવે ગળગળિયા અસલ ટકા લાડવા ઘીવાર હાથ પહેરે જાય
ટકા લાડવા બોલા, ટકા કેમ કરતા હશે? વાળ વિના એટલે ટકા ના.
લાહા લાડવા.
હા, લાડવા રેડી થઈ ગયા. એક આઈટમ રેડી થઈ ગઈ છે. મમ્મી બાંધવા માંડ્યા સેવનો લોટ. સેવનો બાંધીને થેપલાને બાંધ લે, પૂરું બસ કામ કરે. સાડા પાંચ જો હવે થેપલાને સેવ બનાવી લે, પછી પાછું બતાવશું કે મેં હું હું બનાવ્યું એમ. બી ગયું તો આ હું પગમાં આવ્યું અને આને તો ફૂલ આરામ જોઈ લે. બીજા બેન ટીવીની મોજ માણે, લાડવામાં મૂકી દીધા છે સેટી માથે. તો ચાલો એન સુધી જોજો અમારા વિડીયો શું શું બનાવ્યું, તમે શું શું બનાવ્યું ને સાહેબ તમને અમને કોમેન્ટમાં જણાવજો. અમે તો થેપલા ને લાડવા ને સેવ ને અને મમ્મીએ ખારી સિંગ, હા એ એક વસ્તુ બનાવી, એનો વિડીયો શૂટ ન કર્યો કે આપણે સૂતા હતા એ બપોર અત્યારે શેકી લીધી, એ હોત સિંગ એ હોત બનાવી છે. ત્રીજી આઈટમનો લોટ બાંધે છે કામ થેપલા આવે વારો સહેલું રીસો હવે કેવા સેવ થઈ ગઈ છે આપણે.
હા,
ના ના થેપલા કરીએ લોટી.
હા, સેવ પર રેડી થઈ ગઈ છે. હા, તૈયાર થઈ ગઈ સેવ આપણી. હાલો બધા ગરમા ગરમ સેવ ખાવા, પછી થેપલા ખાવાના બાદ બનાવવા માંડીએ બધું ફટાફટ. હવે પછી નાહી ધોઈને નવરા થઈ જાય. તો બાકી પીંડો જો
અટાણ ખા કઈ બપોર ખા.
એ બપોર નહીં રાંધી હતી
ના, બપોર ચકલા જાય ખાઈ લેવા.
તો સારું, ખાઈ લે તો સારું બધે
એ થોડાક થોડાક ગીરા કરવા.
ખાઈ લે તો સારું, આપણે ક્યાં વાંધો. બે હાલે એક સાઈડ ના જોઈએ. હવે શું થયું ત્યાં મામા કા
ઘરે સેવ હલવાઈ ગઈ.
ય એને સેવ હલવાની બોલો ઘરે માણસ હે યા
હજી લાડુ લાડવો ખાવો બાકી છે, એ યાદ નથી આવ્યું કે નથી દેખો લાડવા.
હમ
લાડુ
ત્યાં લઈ આવ બનાવ્યો.
હા, તમે ઘરમાં લુગડા લઈને નથી દેખા?
જો આ ગીરા થેપલા લોટ બાંધો, આ ખારાનો બાંધો, મમ્મી ઓણા માંડીને આપણે હવે બનાવ. અહીંયા પેલા ચા પાઈ દઈએ.
થેપલા થેપલા
કરવા માંડ્યા છે હવે.
જો કાલે તો સાતમ છે, આજે રાંધણ સેટની સાતમની તૈયારી બધી હાલે છે. આજે રાંધણ સેટ છે એટલે બધું રાંધવાનું હોય. હા, હું થેપલા છે ને,
હા, બીરા થેપલા છે.
જીરા થેપલા
હા, તીખા બીરા.
મમ્મી વણતા જાય છે ને આ કરતી જાય છે.
ચૂલા તો નકેડા નહીં, હરુડા આવે ને તો વરસાદ આવે પછી અહીંયા આજ તો ગેસ જ કર્યું બધું, નકર તો ચૂલા કરી જ નહીં.
વરસાદ આવે છે.
અહીંયા હમણાં ફટાફટ થઈ જાય.
સાતમ ને આઠમ બે દિવસ ટાઢું ખાવાનું છે.
જાઓ જાઓ હવે, હાવ લાફા હું નાનો ખબર પડે કે નહીં કઈ.
એક હજાર એક
હાવ પટે કાલે એક ટાણું દઈશ તો હાંજે તમારે હાટુ બધા હાટુ કરવું જ હવે અમારે.
એક જ બોલે.
કે બપોરે તો માન ખાઈ શકશો, કાં તો હાંજે કેવો રોટલા કરો ગયા હે. મારે શેકાય છે
પછી આપણા થેપલા પણ રેડી થઈ ગયા છે.
ગયડા બે ને ગયડા ને તીખા બે. અને હજી કેવા ખબર લોઢિયા તરી કરવા છે ને એટલા શેકવા છે લોઢિયા થોડા. ના એ સંભારા માટે રાઈ શેકીએ છીએ, સંભારો બનાવો રાઈ વાળો શેકી મસ્ત મજાનો.
હાલો, એ થઈ ગયું.
બીજા થેપલા ત્રીજો આજે રાઉન્ડ થઈ છે. તો રાંધણ ફૂલ તૈયારી કરી લીધી, બધી રસોઈ બનાવી લીધી છે. અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને અહીંયા વિડીયોને એન્ડ કરી દઈએ અને મળીએ પાછા નવા વિડીયો સાથે. અને કોમેન્ટમાં જણાવજો તમે શું શું રસોઈ બનાવી છે રાંધણ છઠની. Tata, bye bye.